તો અમે આ જે અભ્યાસને આધારે અહેવાલ તૈયાર કર્યો એને અમે શીર્ષક આપ્યું છે કેદમાં કાયદા, કારણ કે આ કાયદાઓને પાલન થતું નથી, એને કેદમાં રાખવામાં આવ્યા છે. અને આ જે અભ્યાસ છે એમાં 1776 પુરુષો અને 224 મહિલા કામદાર હતા. હવે જે ઈએસઆઈનો કાયદો છે એ મેન્યુફેક્ચરિંગને લાગુ પડે અને સર્વિસ સેક્ટરને પણ લાગુ પડે, એટલે અમે કેટલાક સર્વિસ સેક્ટરના કામદારો હોસ્પિટલ વગેરેના હોય એમને પણ આમાં આવરી લીધા હતા. અને મુખ્ય અમારો વિષય હતો સિરામિક. સિરામિક સિવાયનું ઉત્પાદન કરનારા એકમોના કામદારોને પણ અમે આવરી લીધા હતા. એટલે એવું નથી કે માત્ર સિરામિકમાં, સિરામિક સિવાયના ઉત્પાદનમાં પણ આ પ્રોબ્લેમ છે. એટલે 1729 કામદારો સિરામિકના હતા, 156 કામદાર અન્ય ચીજોનું ઉત્પાદન કરનારા હતા અને સેવા ક્ષેત્રના 115 કામદાર હતા. અને અમે બીજું એ પણ જોયું કે આ કાયદાઓનું પાલન થતું નથી, પણ એ ઉપરાંત પુરુષ કામદાર અને મહિલા કામદારો વચ્ચે પણ ઘણો ભેદભાવ આ લોકો કરે છે અને સ્થાનિક અને સ્થળાંતરિત કામદારો એમને વચ્ચે પણ ભેદભાવ કરવામાં આવે છે.